Hi guys, welcome back to my channel. તો આ છે મારું ઘર અને સાંજનો ટાઈમ છે. મસ્ત વરસાદ આવે છે અને ભજીયા ખાવાની ઈચ્છા થઈ છે, પણ જો કે કાલે જ બ્રેડ પકોડા ખાધા હતા, એટલે આજે હવે જોઈએ છે શું બનાવવાનું છે. અને અહીંયા સાંજનો ટાઈમ છે, અંશભાઈ ઉઠી ગયા છે. ઘણીવાર બધા એમ કહે છે કે ઘરમાં શું કામ હોય છે, પણ એવું નથી કે ઘરમાં શું કામ હોય છે, શું કામ નથી હોતું. કપડાં 2 દિવસના જે છે સુકાતા નથી, કપડાં વાળવાના છે, વાસણ લૂછીને ગોઠવવાના છે, રસોઈ બનાવવાની છે, અંશને દૂધ આપીશ, રસોઈ બનાવીશ, પાછા ઉઠશું, પાછા ઊંઘી જઈશું, પાછા ખાઈશું. ઘરની અંદર ચાર દિવાલની અંદર કહેવાય છે, પણ એટલી બધી એક્ટિવિટી તો છે જ, પણ એમ કે તમે આખો દિવસ જો કામ કરો ને તો તમારો ક્યાં દિવસ જતો ને એને જ ખબર ના પડે. અને મને મજા બી આવે છે કે ચલો ઘરમાં ચોખ્ખાઈ બી રહે છે. અને કારણ કે નથી કહેતા કે ખાલી દિમાગ શૈતાન કા ઘર, જો તમે કશું ના કરો ને આખો દિવસ આપણે બેસી રહીએ તો બી આપણને ઊંધા ચત્તા વિચાર આવ્યા કરે. એટલે હું મારી લાઈફને, મારા માઇન્ડને છે એ આખો દિવસ બિઝી રાખવા માગું છું કે મને એવા કોઈ વિચાર આવે નહીં. પણ ઘણીવાર આપણે ફ્રસ્ટ્રેટ બી થઈ જઈએ છીએ, કારણ કે આ એકને એક જ રૂટીન છે. દિવસ ઘરની અંદર તમને એક જ એક્ટિવિટી કરવા મળે છે, એમાં કોઈ અલગ જે છે નવી વસ્તુ હોતી નથી, સિવાય કે હવે વીડિયો બનાવવા માટે. એટલે હું ટ્રાય કરું છું કે વિડીયોની અંદર હું કંઈક અલગ બતાવું, પણ હાઉસવાઈફની જે કામ, જે રોલ હોય છે, આપણે એ જે બતાવી શકીએ છીએ, પણ એને પ્રેઝન્ટ કરવાની બી રીત અલગ અલગ હોય છે, એટલે બી હું શીખું છું. તો બસ અત્યારે સાંજનો ટાઈમ છે અને આવી રીતે હું કિચન ક્લીન કરું છું. અને હું થોડીક જે કહેવાય ને એમ સાયકો ટાઈપ નહીં, એમ કે મને સહેજ બી વસ્તુ ગંદી હોય ને તો મને ગમતી નથી. બસ મને મારું ધ્યાન છે ને તે જગ્યાએ જ જાય છે જ્યાં ગંદુ હોય, ચોખ્ખું હોય એ મને ના દેખાય, પણ મને ખરાબ વસ્તુ પહેલાં દેખાઈ જાય છે. અને અહીંયા હું આપીશ અંશને બોર્નવિટાવાળું દૂધ, જો કે હવે અંશભાઈ જાતે દૂધ પીતા થઈ ગયા છે, એટલે મારું એક કામ ઓછું થઈ ગયું છે. તો આ છે મારો સાંજનો ટાઈમ.